સમાન ગણાતા અલકાપુરી ગરનાળાને બંધ કરવામાં આવતા pandya bridge અને અકોટા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ ખૂબ જ વધી ગયું છે. રેલવે ગરનાળું વડોદરાથી પણ જાય છે, ત્યારે આ ગરનાળું બંધ હોવાથી પેસેન્જરોને અવરજવર માટે ભારે હાલાકી ભોગવી પડી રહી છે. ગરનાળા પાસે મૂકવામાં આવેલા બોર્ડમાં જણાવ્યા પ્રમાણે બુલેટ ટ્રેનની કામગીરીને લઈને 12 જાન્યુઆરી સુધી ટ્રાફિક સૌથી વ્યસ્ત રહેતું અલકાપુરી ગરનાળું વાહન વ્યવહાર માટે હજુ પણ સંપૂર્ણ બંધ રહેશે. જેથી અલકાપુરી બ્રિજની બાજુમાં આવેલા pandya બ્રિજ, જેતલપુર અને અકોટા બ્રિજનો ઉપયોગ કરવા જાહેર જનતાને જણાવવામાં આવ્યું છે.
બુલેટ ટ્રેનની કામગીરીને લીધે વડોદરાના હાથ સમાન ગણાતા અલકાપુરી ગરનાળું 26 જાન્યુઆરીથી લઈને 12 જાન્યુઆરી સુધી બંધ કરવામાં આવ્યું છે. વડોદરાનું જે ટ્રાફિકની સમસ્યા કહેવાય તે મહદઅંશે આ ગરનાળામાંથી પસાર થતી હોય છે. વડોદરા રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ખાતે હજારોની સંખ્યામાં મુસાફરો આ ગરનાળામાંથી પૂર્વ વિસ્તારમાંથી પશ્ચિમ વિસ્તારમાં જતા હોય છે, ત્યારે આ ગરનાળાને બંધ લઈને ત્યાં ને ત્યાં pandya બ્રિજ અને અકોટા બ્રિજ ઉપર ટ્રાફિકનું ભારણ ખૂબ જ વધારો જોવા મળી રહ્યું છે. મારા કેમેરામેન સહયોગી મેહુલ રાઠોડ સાથે હું હિમાંશુ જોશી, India News, Vadodara.